સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના પંડ્યા બ્રિજ ખાતે આવેલા હીરો મોટરસાયકલના શોરૂમ ખાતે નવી ડેસ્ટિની વન ટ્વેન્ટી ફાઈવ VX ગાડી લોન્ચ કરવામાં આવી. હીરો મોટોકોર્પ મોટરસાયકલ અને સ્કૂટર્સની વિશ્વની સૌથી મોટી ઉત્પાદક નવી ડેસ્ટિની વન ટ્વેન્ટી ફાઇવના લોન્ચ સાથે વન ટ્વેન્ટી ફાઇવ સીસી scooter સેગમેન્ટને ઉત્તેજિત કરવા માટે તૈયાર છે. શહેરી ગતિશીલતાને અપગ્રેડ કરવા માટે engineered new Destiny one twenty five અદ્યતન માઇલેજ અને અવિશ્વસનીય વિશ્વસનીયતા સાથે અદ્યતન તકનીકને જોડે છે. તે પરફોર્મન્સ અને વ્યવહારિકતાનું શક્તિશાળી ફ્યુઝન પ્રદાન કરે છે, રોજિંદા શહેરની સવારી માટે એક નવું માનક સેટ કરે છે જ્યારે રાઇડરની અપેક્ષાઓની પુનઃકલ્પના કરે છે. New Hero Destiny one twenty five ત્રણ વેરિયન્ટમાં ઉપલબ્ધ થશે: Destiny one twenty five V X રૂપિયા એંસી હજાર ચારસો પચાસ, Destiny one twenty five Z X રૂપિયા નેવ્યાસી હજાર ત્રણસો અને Destiny one twenty five Z X plus રૂપિયા નેવું હજાર ત્રણસો છે. નવી ડેસ્ટિની વન ટ્વેન્ટી ફાઇવ ત્રીસ પેટન્ટ એપ્લિકેશન સાથે નવીનતા માટે હીરો મોટોકોર્પના સમર્પણ અને ઉદ્યોગની પ્રથમ વિશેષતાઓ દર્શાવે છે, જેમ કે એક પ્રકાશિત સ્ટાર્ટ સ્વિચ અને ઓટો કેન્સલ વિંકર્સ, બહેતર સવારની સુવિધા અને સલામતી માટે. New Destiny one twenty five પરિવારો માટે એક આદર્શ પસંદગી છે, જેમાં ફિફ્ટી નાઇન કેએમપીએલની સેગમેન્ટ લીડિંગ માઇલેજ, ઉદાર લેગરૂમ અને વિશાળ ફ્લોરબોર્ડ છે. ડેસ્ટિની વન ટ્વેન્ટી ફાઇવ પણ લાંબા સમયની બડાઈ કરે છે, સીટ સવાર માટે આરામદાયક અને અર્ગોનોમિક અનુભવ સુનિશ્ચિત કરે છે. વધુ સ્માર્ટ, સ્મૂધ અને વધુ આર્થિક રાઇડ પહોંચાડવા માટે એન્જિનિયર્ડ સ્કૂટરમાં નવું ડિજિટલ સ્પીડોમીટર, એકસો નેવું mm front disc brake, upgraded twelve twelve platform અને વિશાળ પાછળનું વ્હીલ છે. તે ઉન્નત કાર્યક્ષમતા માટે હીરોની નવીન I three S ટેકનોલોજીનો પણ સમાવેશ કરે છે. વિચારપૂર્વક રચાયેલ સીટ બેકરેસ્ટ તેમાં ઉમેરે છે. લોન્ચ પર ટિપ્પણી કરતા રંજીવજીત સિંઘ, Chief Business Officer, India Business Unit, Hero MotoCorp દ્વારા જણાવવામાં આવ્યું કે, અમે નવી Hero Destiny one twenty five, જે શૈલી, સગવડતા અને અદ્યતન ટેકનોલોજીનું પ્રતીક છે, આધુનિક રાઇડર માટે ડિઝાઇન કરવામાં આવી છે, તે રજૂ કરતા રોમાંચિત છીએ. નવીન one twenty five C C scooter ઉદ્યોગના ધોરણોને ફરીથી વ્યાખ્યાયિત કરે છે અને હીરો મોટોકોર્પની સ્થિતિને પ્રભાવશાળી બનાવે છે. ફિફ્ટી નાઇન કેએમપીએલના સેગમેન્ટમાં અગ્રણી માઇલેજ, આ કુટુંબ મૈત્રીપૂર્ણ સ્કૂટર કંપનીની નવીનતા, મૂલ્ય અને ગ્રાહકો માટે અપ્રતિમ સવારી અનુભવ માટે પ્રતિબદ્ધતાનું ઉદાહરણ આપે છે. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરીફ સૈયદ, સેકયુલર ગુજરાત ન્યૂઝ, વડોદરા.
પહેલાં તો ખૂબ ખૂબ જોનારાનો અભિવાદન અને હું ઓલરેડી ડેસ્ટિની ઓનર છું પહેલાં મોડલ, પ્રીવિયસ મોડલનો. આ મારું નવું પરચેસ છે, નવું મોડલનું. આ તમને અનુભવ એક છે ને, એક બાઇક જેવો અનુભવ આવે છે, સ્ટર્ડી ફીલ આવે છે, મજબૂત ફીલ આમ આવે છે બીજા બધા મોડલ સેગમેન્ટ કરતાં. અને આપણે કોઈને ખોટું કે સારું કહેવાની કંઈ એ નથી, પણ આપણે સારું જ કહીએ છીએ પહેલાં કે આ મોડલ માટે જે સારું વસ્તુ છે કે તમને ફીલ આવે છે, તમને મજા આવે છે, તમને મજબૂતી ફીલ થાય છે, પ્લસ તમને માઇલેજ આપે છે. લુક્સ છે, લુક્સ આ નવા મોડલના લુક્સ સારા છે અને તમે જોઈ શકો છો ઓલરેડી ઇન પોપ્યુલર ડિમાન્ડમાં. I think this will this is going to be, આ બહુ જ સક્સેસફુલ મોડલ જશે આવનારા સમયમાં.
તમારી જે જૂની ડેસ્ટિની છે ને આ જે ડેસ્ટિની છે, એના અંદર ફરક શું લાગ્યો તમને? શું નવું જોવામાં આવ્યું?
ફરક ફરક છે એના લુકમાં, દેખાવમાં. આ દેખાવ બહુ સરસ છે. રિટ્રો પ્લસ ન્યુઅર, એટલે મિક્સ મિક્સ એન્ડ મેચ જેવું છે, નવું પ્લસ જૂનું એ ટાઈપનું. રિટ્રો જેવું વેસ્પા આવતું હતું પહેલા ટાઈમના, તમને ખ્યાલ હોય તો. પ્લસ જે હેડલેમ્પ છે એના એટલે ચેન્જ કર્યા છે, મેં હમણાં જ જોયું અને હેડલેમ્પ્સ લાઈક પેલા ટાઈપના છે, અ, અ, જે મતલબ મીન્સ લાઈક તમને બે અઢી લાખની બાઇકમાં આવે છે એ ટાઈપના હેડલેમ્પ એની અંદર છે. પ્લસ એનું બેક જે ટેલ લુક છે એ બહુ સરસ છે, એનું પાછળનું જે બેક સાઈડનું લુક છે એ. અને આ સીટ સીટ રેસ્ટ નહોતી જે પહેલાંના વર્ઝનમાં, એ હમણાં એમની અંદર જોવા મળે છે, બેક બેક સીટ રેસ્ટ. અને બાકી બધા ફીચર્સ છે એ બી અપગ્રેડ થયા છે, લાઈક ઇન્ડિકેટર છે, એનો એમ્બલમ જે એનો સ્ટાઇલ છે, બે સાઈડના જે પેનલ છે લેફ્ટ એન્ડ રાઈટના, એ બી સરસ ડેવલપ કર્યા છે.
શું કહેશો, આ હાલમાં એક્ટિવા વધારે ચાલી રહી છે અને જ્યારે આ ડેસ્ટિની ગાડી આવી છે, શું એના સાથે કમ્પેર કરી?
જો, દરેકના ચોઈસ અલગ છે, દરેકના પસંદગી અલગ અલગ હોય, બટ જેને એકવાર એક્ટિવા લેવી હોય ને એને એકવાર આ ચલાવવાની તો ડિફરન્સ ખબર પડી જાય. એક્ટિવા લેવો લો, વાંધો નથી, ચોઈસ છે તમારી, પણ એકવાર આ રાઈડ કરી લો તો તમને તમારો decision change ninety percent change થઈ જશે તમારો ડિસિઝન.
હીરોમાં આ તમારી બીજી ગાડી?
હા, સેમ મોડલ, બીજી ગાડી.
શું નામ આપનું?
કૌશલ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.